પીએસ, હું શું કહું છું, આ વખતે ખર્ચા વધી ગયા છે.
હમ. હા બોલ.
એક તો સાગરની દવાઓમાં વધારે પડતો ખર્ચો થઈ ગયો છે ને એક બાજુ આ ઘરનું લાઇટ બિલ, ગેસ બિલ, શું કરવાનું ખબર જ નથી પડતી કંઈ.
હું પણ એ જ વિચારમાં બેઠો છું. સાગર 2 મહિનાથી બીમાર છે ને, એની આવક સાવ બંધ થઈ ગઈ. અને તને તો ખબર છે, હું મારા કામ પર જાઉં છું ને, તો મારે કામ તો કઈ વધારે થતું નથી. 15,000નું મહિનાનું કામ હોય છે. 15,000માં મહિનો કઈ રીતે નીકળે?
અરે તમે આ બધી ચિંતા કરો છો, પેલી મકાન માલિકને આ વખત પૈસા નથી આપ્યા ને, તો ખબર નહીં એ આવશે એટલે કકરાટ જ કરશે.
તારી વાત તો ખરી છે. આ દીપ્તિબેન આવશે ને. હા, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
બેસો.
મારું નામ લેતા હોય એવું લાગે મને તો.
હા બેન, હું હા.
અમે હમણાં એ જ કહેતા હતા કે હમણાં સાંજે ભાડું આપવા માટે આવવાના જ હતા. ભાડું અમારે આપવાનું જ હતું, પણ મારો છોકરો બીમાર પડ્યો ને એટલે હોસ્પિટલનું બહુ લાંબુ ચોડું બિલ આવ્યું છે, તો એટલે અમે આ વખત તમને ટાઈમ પર ભાડું નથી આપી શક્યા. પણ હું તો કહું છું, તમે જો હજી એક મહિનો ખમી શકતા હોય ને તો 2 મહિનાનું હામટું આપી દઈશ તમને ભાડું.
આ તમારું દર વખતનું બહાનું નથી?
ના બેન.
દર વખતે ક્યાં અમે બાનું કાઢ, તમે રહેવા દો, તમે ન બોલો. દર વખતનું ક્યાં બાનું કાઢીએ છીએ અમે? દર વખતે તમને ટાઈમ પર આપી દઈએ છીએ ને. આ 2 મહિનાથી અમને તકલીફ છે થોડી.
2 મહિના પહેલા બી તમે લેટ આપ્યું હતું ભાડું. અને આ શું છે, દર વખતે પછી તમારા મારે બહાના સાંભળવાનું?
એ તો વેરો ભરવાનો હતો ને, તમારો વેરો ભરવાનો હતો, બરાબર? ઘર તમારું છે તો આ વેરો તમે અમારી જોડે ભરાવડાયો, એટલે એક મહિનો આમ તેમ થઈ ગયું અમારાથી.
અચ્છા, તો વેરો તો બધા ભાડવા જ ભરતા હોય છે, પણ બધાને જ રેગ્યુલર ભાડું આવી જાય છે.
કોઈ ભાડવત ન ભરે વેરો. વેરો તો મકાન માલિકને જ ભરવો પડે, ભાડવત થોડી ભરે. કેવી વાત કરો છો?
મકાન કોણ વાપરે છે?
અરે મકાન અમે વાપરીએ છીએ, પણ અમને શું સમજાવું?
એક મિનિટ. બેન, દીપ્તિબેન, હું તમને શું કહું છું, અમે તમારા મકાનમાં છેલ્લા 5 વર્ષથી રહીએ છીએ. 5 વર્ષથી અમે તમને રેગ્યુલર ભાડું આપ્યું જ છે. પણ આ શું છે કે છેલ્લા 2-4 મહિનાથી થોડું અમારું અર્થતંત્ર થોડું વિખાઈ ગયું છે ને, એટલે તકલીફ પડી ગઈ છે. અને હમણાં કામિનીએ તમને કીધું ને કે મારો દીકરો સાગર છેલ્લા 2 મહિનાથી થોડો બીમાર હતો, એટલે એના કામ પર જઈ નથી શક્યો, એટલે એની આવક સાવ બંધ હતી. હવે એને અત્યારે સારું છે, એ આવતા મહિનાથી કામ પર ચડી જશે ને, એનો પગાર આવશે એટલે એવું હોય તો 3 મહિનાનું સાથે આપી દઈશું.
લો બોલો, હમણાં કે 2 મહિના, હવે કે 3 મહિના, આ શું છે બધું?
એટલે બેન, હું એમ કહું છું કે હજુ એક મહિનો થોપો ને તો બે આ ને એક આવ તો 3 મહિનાનું સાથે આપશું એમ કહું છું.
જુઓ, આ તમારી બહાનાબાજી છે ને દર વખતે નહીં ચાલશે, બરોબર છે? મને ટાઈમ ટુ ટાઈમ ભાડું તો જોઈશે જ.
તો અમે ક્યાં ના પાડીએ છીએ તમને બેન? અમે ભાડવા જ છીએ, અમને ખબર જ છે કે અમારે મકાન માલિકને 1થી 5 તારીખમાં ભાડું આપવાનું હોય. ચૂક થઈ ગઈ છે, અમારી પરિસ્થિતિ ખરાબ છે થોડીક, સમજો ને તમે.
તમે સમજો કે તમને આવા મકાન માલિક મળશે નહીં. આટલું સરસ ફર્નિચર વાળું ઘર મેં વાપરવા આપ્યું અને તમે અમારા ઘરની હાલત શું કરી છે?
તો
જરા જુઓ, આવો મારી સાથે, તમને બતાવું તમે શું કર્યું છે.
શું કર્યું છે? અરે 2 મિનિટ, 2 મિનિટ, પહેલા 2 મિનિટ. તો તમે જેવું અમને ઘર આપ્યું છે ને એમાં અમે રૂપિયા પણ આપીએ છીએ તમને. તમે ભાડું નથી લેતા અમારી જોડેથી?
અચ્છા, એટલે ભાડું આપો છો એટલે મારા ઘરની ગમે તેવી હાલત કરી નાખવાની?
ક્યાં ગમે તેવી હાલત કરી છે બેન અમે?
બેન, મારી વાત સાંભળો. તમે શું કીધું હમણાં કે આ ફર્નિચર વાળું સારામાં સારું ઘર તમને અમે ભાડે આપ્યું છે, તો બેન અમે ભાડું પણ સામે આપીએ છીએ ને, મફત તો કઈ રહેતા નથી. એટલે તમે આવું કેમ બોલો છો?
તમારી વાત સાચી, તમે મને ભાડું આપો છો, પણ એનો મતલબ એ નથી કે મારા ઘરમાં જ્યાં હોય ત્યાં તમે ખિલ્લા ઠોકો, કાણા પાડો, મારું ફર્નિચર બગાડી દો.
જો બેન,
એવું હોય તો પછી અમે ઘર ખાલી કરી નાખીએ, આપણને બીજું ઘર મળી જશે.
હા, વાંધો નહીં, જાઓ, કાલે જ ખાલી કરો.
તો જુઓ ને કેવી રીતે બોલે છે. પણ માન્યું કે એ પૈસા માંગવા આવ્યા હશે, પણ આ રીતે થોડી બોલી શકે.
મારી વાત સાંભળો. જો બેન, હું તમને શું કહું છું, તમે 2 મહિના ખમ્યા છે ને તો હું એમ કહું છું તમારો બહુ મોટો આભાર છે, પણ થોડો એક ટાઈમ હવે તમે એક મહિનો વધારે ખમી જાઓ ને એટલે તમારું ભાડું એક સામટું આપી દઈશ. તમે ચિંતા નહીં કરો, હું તમારા ઘેરે મોકલાવી દઈશ. મારા દીકરાને કહીશ ને એ તમને ઘેરે આવીને પૈસા આપી જશે. બસ.
ઠીક છે, આ વખતે જવા દઉં છું, પણ જે આ ઘરમાં બધે કાણા પાડેલા છે, ટાઇલ્સો તોડેલી છે, મારું ફર્નિચર બગાડ્યું છે ને, એ જરા રિપેર કરાવી દેજો.
અચ્છા, એ રિપેર અમે કરાવીએ? એ રિપેર તમારે જ કરાવવાનું હોય, કેમ કે તમે ભાડું લો છો કાયદેસર રીતે.
હાસ તો. અચ્છા, મારું ઘર કોણ વાપરે છે?
અરે ઘર તમારું તો છે, અમે વાપરીએ છીએ અને વાપરીએ છીએ, એનું ભુગતાન કરીએ છીએ.
ભુગતાન કરો છો એટલે મારું ઘર ગમે તેમ બગાડી નાખવાનું?
બેન
બેન, તમે અત્યારે છે ને અમે લોકો ખૂબ ટેન્શનમાં છીએ, મહેરબાની કરીને તમે ચાલ્યા જાઓ, તમને તમારું ભાડું પહોંચી જશે, જાઓ.
ઠીક છે, જાઉં છું, પણ મને મારું ભાડું ટાઈમસર મળી જવું જોઈએ.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
એક નંબરની હલકી ઓરત છે. અરે તમે શું ચૂપ છો? પણ તમારું અપમાન કરે છે, જોતી નથી કે જેન્ટ્સ ઘરમાં બેઠો હોય તો ચૂપ રહીએ?
સાંભળી જશે ને, રસ્તામાં અહીંયા દરવાજે જ હજી હશે, અત્યારે બિસ્તરા પોટલા લઈને ખાલી કરાવશે. ક્યાં જઈશ તું?
શાંતિ રાખો, એવું કઈ ડરવાની જરૂર નથી. આપણે ભાડે રહીએ છીએ, કઈ ગુનો નથી કર્યો. વાત કરો છો તે એ આવીને ગમે ત્યારે ગમે તે બોલી જશે, આપણે સાંભળી લેવાનું. મકાન માલિક છે એટલે શું છે વળી?
એક તો છોડા બધી માથા સગવડ થશે ને તો આપી દઈશ.
સારું, એને એક મહિનાનું ભાડું પહોંચતું કરો ને ત્યારે ક્રાટિયન છે. આ કાલ બાલ પાછું મોડું ઉઠે એ આવશે.
કઈ વાત.
હે ભગવાન, ક્યારે ઠીક થશે?
શું થયું?
હા, કઈ નહીં, કઈ નહીં. અરે તમે સુઈ જાઓ. હું એમ કહેતી હતી કે હવે ખાઈ લેવું છે, થોડું ઠીક લાગતું હોય તો. હા,
હા,
કેવું લાગે છે?
પેલા કરતા તો સારું લાગે છે, પણ હજુ શરીરમાંથી અશક્તિ ના ગઈ હોય ને એવું લાગે છે.
એ તો એક સાથે થોડી તરત ઠીક થઈ જવાય. આ તમે દવા તો લો જ છો ને, અને ઈલાજ બધું ચાલુ જ છે, ધીમે ધીમે થઈ જશે. હા, ઠીક.
સાચું કહું ને તો હવે તો હું દવા લઈ લઈને સાવ કંટાળી ગયો છું. એમ થાય છે કે હજુ હજુ કેટલીક દવા લેવી પડશે.
પેલું કહેવાય ને કે આપણું શરીર એક મશીન જેવું જ છે. હવે જ્યારે મશીનમાં કોઈ પણ તાર આમ તેમ થઈ જાય અને એને રિપેરિંગ માટે સર્વિસિંગની જરૂર પડે, એવી જ રીતે જ્યારે શરીરમાં કોઈ પ્રોબ્લેમ આવે ને ત્યારે જ આપણે બીમાર પડીએ અને દવાઓની જરૂર પડે. એટલે દવા તો તમારે લેવી જ પડશે. અને અત્યારે તમારા અને અત્યારે તમારે બીમારીના ટેન્શનની સાથે સાથે હજી એક બીજું ટેન્શન પણ ઊભું થઈ ગયું છે.
શું?
આજ તમને તો ખબર જ છે ને, આ જે મકાન માલિક છે અરુણાબેન, ખબર નહીં હવે શું થશે. એ આજે પાછા આવ્યા હતા, એ આજે પાછા આવ્યા હતા ભાડું માંગવા માટે. હવે 2 મહિનાનું ભાડું એક સાથે આપી દેશે એવું પપ્પાએ કીધું, પણ એ તો માનતા જ નથી.
ઘણી વાર છે ને મને એ સમજાતા જ નથી. આમ તો બહુ કહેતા હોય કે તમને ક્યારેય પણ કંઈ પણ જાતની તકલીફ પડે ને તો તમે તારે કહેજો, અમે તમારી મદદ કરીશું. અને જ્યારે હકીકતમાં મદદ કરવાની જરૂર આવે ને ત્યારે ઊંચા હાથ કરી લે છે. અરે એકવાર કીધું છે કે પૈસા આપી દઈશું તો આપી જ દેવાનો છે ને વ્યક્તિ. અરે વ્યક્તિની પરિસ્થિતિ તો સમજાય ને કે એને તકલીફ છે. બાકી આ દુનિયામાં એવું કોઈ માણસ નથી કે માત્ર ને માત્ર વ્યક્તિના પૈસા ખાતો હોય કે એને પૈસા દેવાની ગણતરી ના હોય. હા, તો એની પરિસ્થિતિ એવી ઊભી થઈ હોય ને જેથી કરીને એ વ્યક્તિ પૈસા આપી ના શકતો હોય.
સાચી વાત છે, પણ હવે મને તો એવું લાગે છે કે એમનો છે ને સ્વભાવ જ એવો છે. છોડો એ બધું, તમે ટેન્શન નહીં લો, આપણે કંઈક કરીશું. અને એવું હોય તો હું એકવાર એમની જોડે વાત કરી જોઈશ.
ના ભાઈ ના, તારે વાત કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તું જો વાત કરીશ ને તો ખોટું વધારે વાતનું અત્યાસર થશે. હા, જલ્દીથી જલ્દી હવે હું સાજો થાઉં ને તો કામ ધંધે વળગું.
ડૉક્ટરે કીધું છે ને કે હજી તમારે 2 મહિના આરામ કરવો પડશે, એટલે 2 મહિના તો તમારે બેડ રેસ્ટ પર રહેવું જ પડશે. તમે ઠીક થઈ જાઓ તો પણ કામ તો તમારે શરૂ નથી જ કરવાનું. છોડો એ બધું, જે થશે એ જોયું જશે. હવે તમારે જમી લેવું છે?
શું બનાવ્યું છે?
દાળ ભાત.
દાળ ભાત ખાવાની કોઈ ઈચ્છા નથી મારી.
હવે તમારે એવું જ બધું ખાવાનું છે, ડોક્ટરે કીધું છે ને, ખીચડી કાં તો દાળ ભાત.
એક કામ કર, સફરજન પડ્યા છે ઘરમાં?
હા,
હા, સફરજન એકાદું કાપી દે, અત્યારે એ ખાઈ લઈશ, પછી વધારે ભૂખ લાગશે ને તો પછી જોયું છે.
અરે પણ તમારે દવા પીવાની છે, એટલે થોડુંક જમી લો, સફરજન એ બધું પછી ખાઈ લેજો.
સારું, ચાલ.
હું લઈ આવું.
આ ચાનો કપ એમને એમ ભરી પડ્યો છે, પીધી પણ નહીં. શું થયું?
કંઈ નથી થયું, બસ વિચારમાં બેઠો હતો ને એટલે ચાનો કપ ભૂલાઈ ગયો ને ઠંડી થઈ ગઈ, પછી મેં ન પીધી.
ગરમ કરી દો.
ના, હવે અત્યારે કે મારો મૂડ નથી.
એ તો દેખાય જ છે કે મૂડ નથી.
તને ખબર છે, હું એનો વિચાર કરતો હતો કે આપણે પેલા મકાન માલિક દીપ્તિબેનને કહી તો દીધું અમે 3 મહિનાનું ભાડું સાથે આપી દઈશું,
હમ
તો આવતા મહિને ક્યાંથી કાઢશું? કારણ કે ડૉક્ટરને હું મળ્યો, સાગરની જે દવા ચાલે છે ને ટાઈફોઇડની, ડૉક્ટરે મને ચોખ્ખા શબ્દમાં કીધું કે તમારા દીકરાને સતત 1 મહિનો હજુ આરામ કરવો પડશે.
હમ
જો એ કામ માટે નીકળશે અને ટાઈફોઇડ ઉથલો મારશે ને તો એને જીવના જોખમ પણ થઈ શકે. અનાજ ખાવાની ચોખ્ખી ના પાડી અને કાળજી લેવાનું કીધું છે. એટલે હું એ જ વિચાર કરતો હતો કે એનું હજુ કામ બંધ રહેશે અને આપણે પેલા બેનને વાયદો આપી દીધો,
હમ પતી ગયું તમારું બોલવાનું? હું બોલું કઈ?
હા, બોલ ને.
આ તમારી ચિંતામાં બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાની છે? તમારા ચા ન પીવાથી બધા પ્રોબ્લેમ પૂરા થઈ જવાના છે? કાંઈ નથી થવાનું. અને હું તો કહું છું કે તમે હિંમત કેમ હારી જાઓ છો? દરેક માણસને છે ને સમયમાં ઉપર નીચે ચડાવ ઉતાર આવતા જ હોય, એમાં આટલું બધું નિરાશ થવાની કોઈ જરૂર નથી. આજે દિવસ ખરાબ છે ને તો કાલે નવો દિવસ ઉગવાનો છે, ઉગવાનો છે, ઉગવાનો જ છે. અને તમને શું લાગે છે, શું મને ચિંતા નહીં હોય એમ? નવું મકાન ગોતવાનું તમે બોલી કાઢ્યું, નવું મકાન ગોતવું, શિફ્ટિંગ કરવું, બધું ફિટિંગ કરાવવું, બધું આસાન નથી હોતું. ખબર છે મને કે ખર્ચા એમાં પણ થાય છે. પણ પેલી મકાન માલિક છે ને બહુ કીચકીચ કરતી હતી, એટલે એની સામે બોલી કાઢ્યું. કારણ કે આપણે 11 મહિનાનો કોન્ટ્રાક્ટ કરાવ્યો છે, એ આપણને ખાલી તો નથી જ કરાવવાની. પણ તે છતાંય એની જીભડી બંધ કરવા માટે મેં આવા કડવા વેણ કહી દીધા. પણ એક વસ્તુ કહું, તમે આવી રીતે ચિંતા કરો ને એ જરાય સારા નથી લાગતા. જો ઘરની પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, પણ એમાં તમે ને હું જો ભાગી પડીશું ને તો બધું જ ખતમ થઈ જશે.
મારી વાત સાંભળ, હું ચિંતા આ પૈસા નથી થવાના કે મકાન ખાલી કરવું પડશે એની મને ચિંતા નથી. ચિંતા મને આપણા દીકરાની છે.
અરે પણ જો ડૉક્ટરને હું પણ મળી છું ને, એક જ વસ્તુ છે, કોઈ પણ બીમારી આવે ને એને સાચવવી જ પડે. જેમ કે એનો ટાઈમ હોય 1 મહિનો, 2 મહિના કે 3 મહિના, એ તમે સાચવી લો એટલે પછી કાંઈ નથી. હવે એને સાચવવાનું છે તો આપણે પ્રેમથી સાચવી લઈએ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને એ સારો થઈ જશે, બિલકુલ ચિંતા નથી કરવાની છે. બીજી એક વાત કહું તમને, જો ખોટું ન લાગે તો.
હા, જો કામિની, તું મારી સાથે પરણીના ઘરમાં આવી ને ત્યારે દરેક વાત મેં તારી માની છે. સારા ફરીથી લઈએ. જો કામિની, ખોટું લાગવાનો તો કઈ સવાલ જ નથી, કારણ કે મેં તારી સાથે લગ્ન કર્યા ને ત્યારથી આજ સુધી તે જે કીધું ને, સારા સમયમાં તે મને સારી સલાહ આપી છે, ખરાબ સમયમાં પણ તે મને સારી સલાહ આપી છે. બધી જ વાત તે મારી ને મેં તારી, બધી જ વાત મેં તારી માની છે. એટલે ખોટું લાગવાનો કોઈ સવાલ નથી. બોલ, શું કેવું છે?
તમને ખબર છે ને મારો ભાઈ તો કરોડપતિ છે, તો હું એવી કોઈ વાત નથી કરવા માંગતી કે તમારું સન્માન ગવાય કે તમારું નાક કપાય કે તમારી ઇજ્જત જાય. ના ના, હું એવું કંઈ જ નથી બોલવાની. હું તો ફક્ત એ કહું છું કે એ જેટલી પણ સ્કીમ મૂકે છે ને એમાં એ મારો નાનો નાનો અમથો બી ભાગ રાખે છે. તો તમે કહેતા હોય તો એ ભાગના જે પૈસા મારા થતા હોય ને એ મને ઘણી વાર કહે છે કે તારા ભાગના પૈસા તું લઈ જા, લઈ જા. પણ તમે બહુ સ્વમાની છો એટલે હું ક્યારેય હાથ લાંબો નથી કરતી. પણ હવે મને એવું લાગે છે કે જો તમે કહેતા હોય તો હું મારા હિસ્સાના પૈસા લઈ આવું.
જો કામિની, આ તારી વાત તો મેં પૂરેપૂરી સાંભળી લીધી, પણ હું જે કહું છું ને એ હવે તું પૂરેપૂરી સાંભળી લે. તારા ભાઈએ તારા પાછળ સ્કીમમાં જે કઈ પૈસા રોક્યા ને એ પૈસા પર પૂરેપૂરો અધિકાર તારો છે, એમાં મારો કોઈ અધિકાર નથી. હા, તું મારી પત્ની છે એટલે તું મને હેલ્પ માટે કહે છે એ તારી મહાનતા છે, પણ હું મારા મતે કહું ને તો એ પૈસા તારા છે અને અત્યારે તારા ભાઈ પાસે છે. હવે અત્યારે જઈને તું તારા ભાઈને કહીશ ને કે પેલી સ્કીમના પૈસા આપો, અમારે તકલીફ છે, તો હકીકતમાં છે ને એને એવું જ લાગશે કે આ મારો બનેવી સાવ આટલો બધો કંગાળ થઈ ગયો કે મારા બેનના પૈસાની રાહ જોઈને બેઠો છે. એટલે હું તને તારી લાગણી સમજુ છું, પણ તું મારી વાત સમજવાની કોશિશ કર. મારે બીજી વખત તારા ભાઈના ઘરે જવું હોય ને તો મારો પગ ભારે થઈ જાય એમ છે. એટલે મને આ વાત તો તારી આમ યોગ્ય નથી લાગતી.
સારું, હું સમજી શકું છું તમારી વાતને, તમારી ભાવના, પણ તો પછી ચિંતા ન કરો, ચિંતા મુક્ત થઈ જાઓ, શાંતિથી એકદમ ફ્રેશ રહો.
મેં તને હમણાં શું કીધું? મને પૈસા બાબતની કોઈ ચિંતા નથી. પૈસા તો આજે છે અને કાલે નથી, અને કાલે આવી પણ જશે. ચિંતા મને મારા છોકરાની છે કે એ જો બેઠો થઈ જાય ને તો એ બધું પહોંચી વળે એમ છે. બસ હું તો એ જ પ્રાર્થના કરું છું ભગવાનને કે એને મહિનો નહીં, 10 દિવસમાં તું બેઠો કરી દે. બસ મને આ જ ચિંતા છે, સમજી ગઈ?
ચિંતા ના કરો, એક મહિનો આરામ કરશે ને પછી ઘોડાની જેમ દોડવા લાગશે.
ઠીક છે,
તો હવે તમારી ચા ગરમ કરી લાવું.
હા, હવે બનાવ.
આંટી, જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ. કેમ આમ?
મારે આંટી તમારી સાથે વાત કરવી હતી. હું તમને જ મળવા આવી છું.
અચ્છા,
તમને કંઈ ઉતાવળ તો નથી ને?
હા, ના ના, બોલ. ઉતાવળ તો છે, પણ હવે તું આવી જ ગઈ છો તો કેવી રીતે રોકવાના? બોલ બોલ.
આંટી, એમાં એવું છે ને કે તમે આજે ભાડું માંગવા આવો છો, મને જરાય સારું નથી લાગતું કે તમારે આમ રોજ રોજ આવવું પડે. અમે તમને ભાડું બધું આપવાના જ છીએ, પણ હું ફક્ત તમને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરવા આવી છું કે સાગરની તબિયત અત્યારે સારી નથી. હજી ડૉક્ટરે 2 મહિના માટે આરામ કરવાનું કીધું છે, એકદમ જ બેડ રેસ્ટ કરવા માટે કીધું છે. એટલે હજી થોડોક ટાઈમ અમને આપી દો. હું એવું નથી કહેતી કે અમને હજી 2 મહિના આપો, પણ થોડોક ટાઈમ તો આપો.
તારા સાસુ સસરા જોડે ભાડું માંગવા આવી, એ લોકો આપી તો શકતા નથી, અને હવે તને મોકલી દીધી મને મનાવવા.
ના આંટી, એવું નથી. મેં તો એમને કીધું પણ નથી કે હું તમારી સાથે વાત કરવા જાઉં છું. એ તો મને જ એવું થયું કે એકવાર હું તમારી સામે વાત કરું, જે કંઈ પણ બની રહ્યું છે એ બધું કહું, અને તમારી સાથે ખાલી હું તમને રિક્વેસ્ટ કરવા આવી છું.
જો દીકરા, ઘર મારું છે એટલે ટાઈમ ટુ ટાઈમ ભાડું તો મને જોશે. ચાલો માન્યું કે તમે નથી આપી શકતા, તકલીફ છે, આને આ પહેલી વાર તો તકલીફ છે નહીં, આ તો વારે ઘડે તમારા બાના છે, પણ છોડો, ટાઈમ આપી દીધો. પણ શું જે તમે મારું ઘર વાપરો છો અને મારું ફર્નિચર ને બધું બગાડી રહ્યા છો, તો એનો પૈસો મને ખર્ચો આપશો?
આંટી, એવું નથી, એ ફર્નિચર અમે નથી બગાડ્યું. આ પહેલા તો જે લોકો પહેલા રહેતા હતા, અમે જ્યારે રહેવા આવ્યા ત્યારે પહેલેથી કેટલી બધી વસ્તુઓ એવી જ હતી. અને અમારા ઘરમાં ક્યાં નાના છોકરાઓ છે કે આ બધું બગાડી જાય? એટલે અમે સાચે કંઈ નથી બગાડ્યું. પણ તોય તમને જો એવું લાગતું હોય ને કે એ બધું અમે બગાડ્યું છે, તો હું તમને કહું છું, મને ખાલી 2-3 મહિનાનો ટાઈમ આપો. હું ગમે તે કરીને તમારું બધું ભાડું અને આ જે કંઈ પણ ખર્ચા તમે કહી રહ્યા છો એ બધું તમને ચૂકવવાની કોશિશ કરીશ.
તારા સસરા એક મહિનો કે, તારી સાસુ 2 મહિના કે, અને હવે તું 3 મહિના, એટલે તમારે મફતમાં ધામા નાખેલા રાખવા છે મારા ઘરમાં, એમ ને?
ના આંટી, એવું નથી, એવી વાત નહીં કરો. અમારા ઘરના બધા બહુ ખુદદાર માણસો છે. તમને ખબર નહીં હોય પણ અમારું પોતાનું પણ ઘર છે અમારે ગામડે, પણ અમે ત્યાં એટલે જ નથી રહેતા કારણ કે ત્યાંના લોકોને અમારે પપ્પાને પોતાની ખુદદારી બતાવવી હતી, પોતાનું કંઈક કરીને બતાવવું હતું. હવે જેટલું થયું એ થયું, પણ હજી સાગરની તબિયત ખરાબ છે ને, એટલે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કે થોડોક ટાઈમ અમને આપી દો. થોડાક ટાઈમ માટે ખમી જાઓ, તમારું બધું ભાડું અમે આપી, તમારું બધું જ ભાડું અમે આપી દઈશું. અમને કોઈ એવી ભૂખ નથી કે અમે આ ભાડું બધું ખાઈ જઈએ.
એક કામ કરો ને, ગામમાં એટલું જ બધું વધારે પડતું મોટું ઘર હોય તો એક કામ કરો, ટાયર લગાવી દો અને અહીંયા લાવી દો અને મારું ઘર ખાલી કરો. પણ હવે મારાથી નહીં રોકાવાશે, બરોબર છે? મને મહિનો થતા થતા મારું 3 મહિનાનું જે ભાડું ચડ્યું છે એ મને જોઈએ, નહીં તો મારું ઘર ખાલી જોઈએ મને. ઠીક છે?
આંટી, આંટી પ્લીઝ તમે સમજવાની કોશિશ કરો.
જો દીકરા, અત્યાર સુધી સમજી જ છું ને, પણ હવે નહીં. આ તમારા રોજ રોજના બાના થઈ ગયા છે, મારે કશું સાંભળવું નથી. મને એક મહિનો થતા થતા મારા ઘરનું ભાડું જોઈએ. ઓકે, મારે મોડું થાય છે, હું જાઉં છું. કહી દેજે તારા સાસુ સસરાને. ઠીક છે?
અરે આંટી પણ.
સાગર, તું અહીંયા કેમ બહાર બેઠો છે? રૂમમાં આરામ કર.
હા પપ્પા, હવે તો છે ને આરામ કરી કરીને કંટાળી ગયો છું. ડૉક્ટરને પણ કીધું હતું ને ઘરમાં તમને લોકોને પણ કહું છું કે મને પહેલા કરતા હવે સારું છે, શું કામ હજી આરામ કરવાનું કહો છો? એક તો ઘરની પરિસ્થિતિ સારી નથી, આવક એટલી બધી આવતી નથી, અને એમાં પણ મારું આ દવાખાનું. કંટાળી ગયો છું આ બધાથી તો. હવે જલ્દીથી જલ્દી આમાંથી આરો આવે ને તો સારું.
પણ બેટા, તું શું કામ બીજી બધી ચિંતા કરે છે? હું બેઠો છું ને, તો એક કામ કર, તારે છે ને આ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ડોક્ટરે તને આરામ કરવાનું કીધું છે ને, તો સંપૂર્ણ આરામ કરી લે, અને બાકીની જે કાંઈ આ વાત ચાલે છે ને એ બધું પહોંચી વાળાશે, એનું ટેન્શન નહીં લે.
અરે પણ પપ્પા, હું કહું તો છું તમને કે હવે મને પેલા કરતા ઘણું સારું છે, એટલે હવે હું કામ કરી શકું એમ છું.
જો બેટા, તારી ચિંતા હું વ્યાજબી જાણું છું, કારણ કે તને પણ ખબર છે કે આ મકાન માલકીન આવી અને જે જબરજસ્તીથી જે બોલી ગઈ છે ને, એના વિશે તને પણ ચિંતા થતી હશે. પણ સાચું કહું ને તો આ મકાન માલકીનને મારે હવે જવાબ આપવો છે. મને શું કઈ ખબર? અરે આ લાદીમાં લીટો પડી ગયો છે. મને કે તમને ખબર છે આ લાદી કેટલા રૂપિયાની છે? હે, મને કે 800 રૂપિયાની એક લાદી છે. તો શું ગળે બાંધીને ફરની ભાઈ? 800 રૂપિયાની છે તો તમે ઘર વાપરવા આપ્યું છે, ભાડે આપ્યું છે, તો થોડો ઘણો ઘસારો ભોગવવો પડે, અને એ તો તમારે મેન્ટેનન્સ તો મકાનમાં આવે જ. પણ નહીં, આ મકાનમાં આમ કરી નાખ્યું, મકાનમાં તેમ કરી નાખ્યું. એટલે બેટા, તું બીજી બધી ચિંતા છોડી દે, તું આરામ કર. અને એને જે મકાન ખાલી કરવાનું કીધું ને, તો મકાન ખાલી કરી જ દેવું છે. આવા કચકચિયા મકાન માલિક હોય ને, એના મકાનમાં રહેવાથી કોઈ ફાયદો નથી. અને આમ પણ આ મકાનમાં શું ઉકેલા છે આવીને? આજે રહેવા આવ્યા પછી કોઈ દિવસ શાંતિથી ધંધો નથી કર્યો, અને છેલ્લા 3 મહિને તું બીમાર છે. એટલે મને તો લાગે છે આ મકાનમાં કાંઈ ભલી વાર જ નથી, કાંઈક અપશુકનિયાળ હોય ને એવું લાગે છે. માનું છું કે 5 વર્ષ થઈ ગયા છે, પણ 5 વર્ષમાં કાંઈ હાંસલ નથી કર્યું. જેટલું કમાય છે ને એટલું ખર્ચામાં જતું રહે છે. એટલે હવે જો એ મકાન માલિકને આવે ને, તેને ઝાટકીને હું ના પાડી દેવાનો છું. તું શું મને ખાલી કરાવવાની, અમે ખાલી કરી આપીશું.
બસ પપ્પા, હવે ખોટા વધારે પડતા ના ઉકળો, બધું થઈ જશે.
અરે આ બાઈ છે ને માનવતાના નામે કલંક છે, કોઈ વાત સમજતી નથી. નહીં તો માણસ છે ને આવા સમયમાં જાણે કે ભાઈ તમારા ઘરમાં બીમારી છે, છોકરો સાજો માંદો છે, તો ટેન્શન નહીં લેતા, તમે મને 2 મહિના નહીં 4 મહિના પછી આપજો. આવી ભલમનસાઈ વાળા માણસો દુનિયામાં છે, પણ આ બાઈમાં એવું કાંઈ જ નથી.
એ પણ પપ્પા, બધા થોડા સરખા હોય છે. જો બધા સરખા જ હોય અને બધા સારા જ હોય તો એને થોડું કળિયુગ કહેવાય હશે. હવે હું શું કહું છું, મારે તો માત્ર એટલું કહેવું છે કે હવે જેમ બને ને એમ જલ્દીથી જલ્દી હું કામ ધંધે ચડું, કારણ કે અડધી બીમારી તો છે ને હું આ આરામ કરું છું ને એમાં જ જતી નથી.
હા બેટા, એકંદર તારી વાત ખરી છે. આપણે બીમારીને માથા પર લઈને બેસીએ ને તો બીમારી વધારે ઘર કરતી જાય, પણ થોડી હિંમત દાખવીને જો આપણે શરૂઆત કરીએ ને કામની, તો બીમારી ઓટોમેટિક ભાગી જાય.
હમ.
એટલે થોડું મજબૂત તો બનવું પડે. એમાં હું તારી વાતમાં સહમત છું, પણ છતાં પણ ડૉક્ટરની ટ્રીટમેન્ટ પ્રમાણે થોડું ધ્યાન તો રાખવું પડશે.
હા, હું ધ્યાન રાખીશ.
હવે છે ને આ બધું ટેન્શન છોડી દે. જો ફ્રીજમાં તારા માટે ફ્રૂટ લાવીને મૂક્યું છે એ તો ખાઈ લેજે. અને રહી વાત મકાન માલિકની, તો હવે તને તારી મમ્મી અને હું પહોંચી વળીશું. અને બેટા, મેં તો સાંભળ્યું છે કે આ રીતિકા પણ એના પાસે ગઈ હતી.
હા પપ્પા, હા, રીતિકા ગઈ હતી, પણ તમને તો ખબર જ છે ને કે આ મકાન માલિકનો સ્વભાવ કેવો મસ્તીનો છે. ગમે તે વ્યક્તિ એની સાથે જાય, ગમે તે વ્યક્તિ એમની પાસે જાય, એમની સાથે પ્રેમથી વાત કરવાની પણ કોશિશ કરે ને તો પણ એમને ઝાટકી નાખે છે. જે
પણ હું તો એમ કહું છું ને, તારે એને નથી જવા દેવી. અરે આ છે ને, આ કોઈનું મોઢું રાખે એવી બાઈ નથી. શું કામ રીતિકા સામે ચાલીને એના ઘરે ગઈ?
અરે મને નહોતી ખબર, નહીતર તો હું ના જવા દઉં પપ્પા.
ઠીક છે, છોડ આ બધું, તું આરામ કર. અને તારે પેલી દવા લખેલી હોય ને એ ખૂટી ગઈ તો મને કહેજે, હું લેતો આવીશ.
ના ના, હજુ તો છે, વાંધો નથી આવતો.
ઠીક છે, તું જા તારા રૂમમાં આરામ કર.